વારંવાર વિવાદમાં રહેતી સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ફરી વિવાદ જોવા મળ્યો છે. સુરત નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર ખાતે ચોથા વર્ગના મહિલા કર્મચારી અને દર્દીના સગા વચ્ચે થયેલા બબાલ બાદ ચોથા વર્ગના કર્મચારીઓએ હોબાળો મચાવી નાખ્યો હતો. સુરત નવી સિવિલ હોસ્પિટલ વારંવાર વિવાદમાં આવે છે, ત્યારે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ચોથા વર્ગના કર્મચારીઓ હોબાળો મચાવી નાખ્યો હતો. ટ્રોમા સેન્ટરના ચોથા વર્ગના મહિલા કર્મચારી અને દર્દીના સગા વચ્ચે બબાલ થઈ હતી. સાફ સફાઈ દરમિયાન દર્દીના સગા સાથે બોલાચાલી થયાની ઘટના લઈને ચોથા વર્ગના કર્મચારી કામથી અળગા રહી પોલીસ ચોકી પર પહોંચ્યા હતા અને ત્યાં પોલીસ ફરિયાદ નહીં થાય ત્યાં સુધી પોલીસ ચોકી બહાર બેસી રહેવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
પોતું મારતી હતી, પોતું મારેલામાં ચાલવાનું ના પાડી તો પણ ચાલતા હતા. તો પણ બીજી વખત આવ્યા પાછી બીનું જ હતું. મેં કહ્યું કે પોતા મારેલામાં નહીં ચાલતા, તો એ લોકો ગાળો દેવા લાગી ગંદી ગંદી, પછી હાથ ચાલાકી કરવા લાગ્યા. બે માણસ હતા ને એક બૈરી હતી. ને પછી સિક્યુરિટી વાળા એ લોકો એને ભગાડી દીધા ને અમને પકડી લીધા ને એ લોકો પથ્થર ઉચકીને મારવા લાગ્યો, કોઈ લાત મારી. હમણાં હમણાં સવાર સવારમાં એ લોકો આવીને અહીંયા માફી માંગે, નહીં તો અમે લોકો એને મારશું.
સુરત નવી સિવિલ હોસ્પિટલમાં સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, ત્યારે ચોથા વર્ગના મહિલા કર્મચારીઓ સાથે એક દર્દીના સંબંધીએ કરેલા બોલાચાલીને લઈને ચોથા વર્ગના કર્મચારીમાં રોષ જોવા મળ્યો હતો.